જય માતાજી મિત્રો, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને તમે શું કર્યું?
કોઈ ખાધું આમ.
ખાઈ લીધું?
હવ.
હમ અને નાયા?
હવે નહીં કાને.
હમ કોમ બમ પાલી જાય.
હવ.
હમ ચલો તાનામાં આપણે શું કામ કરવાનું છે તે આજે તો?
હજી પતાઈ.
એટલે ચાર વાટી દીધી છે ને, એ ચાર ભરી લેવાની છે.
હમ.
હમ
હોવે.
એ ચાર ભરવાની છે તો તો શીપુર જવાનું?
હોવે.
હા, તો તને ડીએ તને
હોવે.
સારું લેવડો તાર. ચલો તને જઈએ આપણે શીપુર. પેલું મારું ઓઢણું લાવજો. શીપુર હેડે છીએ આપણે, જો રસ્તામાં જ છીએ. દસ પંદર મિનિટમાં પહોંચી જાવ નહીં? શીપુર પહોંચી જઈએ.
તાને કામ.
શીપુર જઈને તો આવી જાય છે ને હનુમાન દાદાનું મંદિર આવીને ઊભા રહ્યા છીએ ને મારે પેલું પાણી પીવા જવું, તરસ લાગી હતી એટલે. શિપોરથી તો વળતા થઈ જાય છે. હનુમાન મંદિરે ઊભા રહી પાણી પાણી પીધું, થોડું કામ હતું શિપોર, તો કામ પૂરું કરીને અમે હેડ્યા છીએ ઘરે. નહીં, હમ હવે આપણો હોદનાર જવાનું છે સુંઢિયા પાછું. તો મિત્રો, શિપોર જઈને તો આવી ગયા છીએ અને અમે જવાનું છે આપણે સુંઢિયા. કાર્તિકના પપ્પા બહાર બેઠા છે. આપણે ઘેર જતું જતું કેટલા વાગશે? પાંચ વાગી જાય?
હા.
હા, પાંચ વાગી જાય એમ.
હમ.
હમ તો પાંચ વાગી જાય આપણે ઘેર જતા જતા. એટલે આજે આપણે જવાનું છે ઘરે, સુંઢિયા જવાનું. આપણે જો રહીએ છીએ તો. તો મિત્રો, અમે સુંઢિયા જવા માટે નીકળી જાય છે અને અમે થઈ ગયું છે બાઇક તૈયાર. જુઓ, બાઇક બાઇક વળી ગયું છે અને આપણે અમે એડવાન્સ છે સુંઢિયા. તો ચલો અમે જઈએ. અમારા ગણેશને કાર્તિકને વાટ જોઈ રહ્યા છે, એટલે હવે ઘરે જઈએ. ઘેરથી નીકળી જાય છીએ, તોરણિયા વલ્લો પકવા આવી જાય છીએ સુંઢિયા જવા માટે. જો તો મિત્રો સુંઢિયા પહોંચી ગયા છીએ અમે. એમ અડધા કલાકમાં ઘરે પહોંચી જઈશું નહીં? હમ હમણાં હાલ ઘેર પહોંચી જઈશું. અમારે તો કાર્તિક ને ગણેશ ને વાટ જોઈ રહ્યા છીએ. યોગપુરામ પહોંચી ગયા અમે, અમે ઘરે આવી જ ગયા નહીં? હમ અમે વધારેમાં વધારે દસ મિનિટમાં પહોંચી જઈશું. તો ફાઇનલી ઘેર આવી જઈએ છીએ આપણે. જો આ નવા ઘેર પહેલાં આવ્યા છીએ, ઘેર તો હજુ પહોંચ્યા નહીં. અને જો આ બાજુ મમ્મી ચા લઈને આવો છો. એ આવો આ ગણેશ, રીંશુન, વિશાલ, ભાઈ બધો હોય છે. હા, અમે આવી ગયો, આવી ગયો હો. હા, અમે હેણ જો તો અમે ઘરે આવી ગયા છીએ આપણે. જો આ દક્ષા ભાભી બેઠો છે. આવો જ કયો તાણ આવો નહીં કેતો પાછો.
આવો. તે હાલ આયો, હાલ બેઠો સોનભર.
અને આશા ભાભી બેઠો જો. આ વિશાલ તો જો આમાં કોસ્કો મુઢામ ગલા, કોસ્કો ના મુઢામ ગલા. આ બાજુ સાહિલ રમું છે અને આ બાજુ ગણેશ અમારા છેરામ જ્યાં નહીં મારી વાત જોઈ રહ્યા હતા તે. હમ
ટાઈમ જ નહીં રહ્યો તૈયાર કરેલો.
હમ તૈયાર કરેલો ના જો.
ના, વાટ જોઈને બેહી રહ્યો.
હમ હમ સાહિલ બોર્ડ લઈને બેસી ગયો જો લાઇટનું.
તપાસ બોર્ડ ભરાવશે.
સાહિલ અમે લાઇટ ચાલુ કરે. હમ અને આ બાજુ અમારે રીંછુ દોડતી ને દોડતી આવે જો. અને શેગોળો તો હું લાવી હતી.
તે હાલો હેડો.
આ તો પણ એનું મોઢું જો, એનું મોઢું જો, આ બધો એરિયા ક્ષેત્ર જો.
શાકડો ખાઈને આવી. અમન આલો બધા.
રીંછુ શેગોળો હાલવાનો આવે બધા. હા, બધો હાલ લે હો. અરે તાન આમાં આપણે શેગોળો હાલ લે બધો ની.
તારા મનાલો વધારે મનાલો
ચલો, અમારા છોકરો બધો શેગોળો ખાવાનું કીશે એટલે અમે આપણો શેગોળો આલી દઈએ.
વધારે કીધું અમને આટલા ના આલો, વધારે આલો.
લે, કાર્તિકને હજુ આવશી શેગોળો ખાવા માટે.
અમને
કાર્તિકને શાળામાંથી આયા નહીં.
હા તે
ધરાઈ દે એટલો તાલવો પડે કે
રીજુ બધા, આ રીજુ બધો ના ઠલવી દેવા. જો અમારા રીજુને બધો શેગોળો ઠલવી દીધો, જો ભાઈ ખાટલા ભેગો.
આટલો હું ખાય વધારે આલે ના.
હમ અલી એ તું થોડી ફોરી થોય, વધારે ખાખા ના કરતી.
પણ ત્યાં ઘણો સારો ભાવ,
ઓહો, હારો ભાવ તે તાનું.
ત્યાં ઘણો સારો ભાવ કિલો ટકાઈ દો.
બેઠો ત્યાં બેઠો.
તમે બે જ ખો, નકર પેલો વિડીયો જોયો હે ને કે દેરવાની ગમે એટલું ખાય ને તો પાતળી જ રહે અને જેઠવાણી ખાલે સુંઘટ લે ને તો જાડી થઈ જાય. જો હજી એટલી જાડી થઈ જાય આ દેરવાની પેલા જેઠવાણી.
થોડું જ ખાવું ખાવું એ તો થોડું જ ખાવું.
હા,
હું તો જાડો થઈ જવાનો.
તું એ જાડો થઈ જવાનો. હા, હારો હેડો, શેગોળો ખાઈ લ્યો, હેડો તાન હો.
એનો ગણિયા જેવડો થઈ જવાનો.
ગણિયા જેવડો થઈ જવાનો એમ.
લે બેટા, પેલા બોલ લે.
હમ ખાધો કે શેગોળો બેગોળો? હમ વિશાલને, ગણેશને ને પેલા સાહિલને ને બધોય શેગોળો ખાઈ લીધો. અને આ બાજુ ટીવી ભરાવે, ટીવી શરૂ કરવા માટે વાયર ગોઠવાય હે. ખાધો તમે શેગોળો?
બો
હમ આમ રોધવાનું નહીં?
આમ રોતવાન હાલત.
હમ હા રીંશુ,
આમ રોતી કાઢતે.
હવે અમે રોધી કાઢો, હેડો તાન.
રોતવાન વેળા થઈ છે, શિયાળા તો ઘડીએ વેળા.
હમ શિયાળાની તો ઘણી વારમાં વેળા થઈ જાય. ચલો તાન, અમે આવતીકાલે મળીએ. જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
હમ જય માતાજી દક્ષા ભાભી.
જય માતાજી.
હમ આવતીકાલે મળીએ કીએ નહીં.
હવ.
હમ.
લે બેટા.